શ્રી મહાડ પોલાદપુર તાલુકા મરાઠા સમાજ વડોદરા દ્વારા બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો. શ્રી મહાડ પોલાદપુર તાલુકા મરાઠા સમાજ છેલ્લા એકાવન વર્ષથી સામાજિક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલું છે. સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે તે હેતુથી વિદ્યાર્થી ગુણ ગૌરવ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના પંડ્યા બ્રિજ નજીક આવેલ શ્રી છત્રપતિ શિવાજી ભવન ખાતે આ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મહાડ પોલાદપુર તાલુકા મરાઠા સમાજ અધ્યક્ષ કોંડીરામ પાર્ટે, ઉપાધ્યક્ષ સંજય સાને, સેક્રેટરી સુનિલ મોરે સહિત કમિટી સભ્યો, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર છાયા સુંભે, સામાજિક આગેવાનો, આમંત્રિત મહેમાનો તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનો તેમજ સ્નાતક થનાર વિદ્યાર્થીઓનું સન્માન કરીને તેઓને ભેટ સ્વરૂપે બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજ રોજ મહાડ પોલાદપુર તાલુકા મરાઠા સમાજ તરફથી સમાજના વિદ્યાર્થીઓનું ગુણગૌરવ સોહળા એટલે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સમાજના વાડી ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવેલો, જેમાં લગભગ સોથી દોઢસો છોકરાઓએ ભાગ લીધો હતો અને આ સમાજ સતત એકાવન વર્ષથી કાર્યરત છે અને વિવિધ સામાજિક કાર્યક્રમ આ સમાજ દ્વારા રાખવામાં આવે છે. અને આ એકાવન વર્ષથી આ છોકરાઓનું જે વિદ્યાર્થીઓનું સન્માન છે એ આજે એકાવન વર્ષથી અમે આ સમાજ દ્વારા કરીએ છીએ.